વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
હરિઓમ હરિઓમ. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. ગંગા સતીના નામનો મહિમા, એની પર આપણે સત્સંગ દ્વારા એ મહિમાને સમજવાનો પ્રયત્ન કરીશું. ગંગા સતી એવું નામ જો આપણે ઊંડાણપૂર્વક વિચાર કરીએ તો સીધું સ્વરૂપ લક્ષ્ય આપણને કરાવે એ રીતનો એમના નામનો મહિમા છે. ગંગા કહેતા આત્મજ્ઞાન, આત્મજ્ઞાનનો સાગર, આત્મજ્ઞાનનો ભંડાર અને નિજ સ્વરૂપ જે સ્વયં આપણું પોતાનું છે, એ રીતે ગંગા સતીના નામનો જે મહિમા એની ઉપર આપણે વિચાર કરીએ કે ગંગા સતી, ગંગા કહેતા જ્ઞાન પવિત્ર નિજ સ્વરૂપનું જ્ઞાન અને સતી કહેતા સમત્વ, કે જેમના જીવનની અંદર પૂર્ણ રીતે સમત્વ ભાવ એમને કેળવાઈ ચૂક્યો હતો. આ સમત્વ ભાવ નિજ સ્વરૂપની ઓળખાણ સિવાય, એને પામ્યા સિવાય કોઈ દિવસ સમત્વ ભાવ આવી શકતો નથી. તો ખાલી એમના નામ માત્રથી જો આપણે વિચાર કરીએ તો સીધો નિર્દેશ એ જ થાય છે કે આ આત્મજ્ઞાન રૂપી ગંગા નદીમાંથી, જ્ઞાનરૂપી ગંગામાંથી એક બૂંદ પણ જો આપ આપણે જો પ્રાપ્ત કરી લઈએ તો એ આપણું જીવન સાફલ્ય થઈ જાય. કારણ કે એક બૂંદ ચાખવાથી આપણને સમગ્ર જ્ઞાનનો આપણને અનુભવ થઈ જાય. તો ગંગા સતી એ સમત્વનું પ્રતીક, આત્મજ્ઞાનનું પ્રતીક, સાથે સાથે નિજ સ્વરૂપની જે એમને અનુભૂતિ થઈ એ અનુભૂતિ પાનબાઈને સંપૂર્ણ રીતે એમને ભજનો દ્વારા સમજાવ્યું. એટલું જ નહીં પણ સમગ્ર જગતના જીવાત્માઓને પણ આ ભજન દ્વારા નિજ સ્વરૂપની ઓળખાણ થાય, નિજ સ્વરૂપ સુધી પોતે પહોંચી શકે એ રીતે એમને જે પ્રયાસ કરો કર્યો છે, તો એ પ્રયાસને કયા શબ્દોમાં હું વિનવી શકું અથવા તો આભાર માની શકું એમનો, એ મારી પાસે કોઈ શબ્દો કાંઈ રહેતા નથી. કારણ કે માયાનું જે કાંઈ હોય એની માટે ગમે તે શબ્દોનો આપણે ઉપયોગ કરીએ, પણ ગંગા સતી એક એવું નામ અને નામની સાથે એમને જે પ્રાપ્ત કર્યું, કહેતા પ્રાપ્તની પ્રાપ્તિ કરી અને પાનબાઈને જે સમજાવ્યું, અનંત અનંત જીવોના જીવાત્માઓને જ્ઞાન દ્વારા પોતે નિજ સ્વરૂપને પહોંચી શકે એ રીતે એમને જે પ્રયાસ કર્યો, એ એમના જે નામ છે એ નામી સુધી કઈ રીતે પહોંચાય એ રીતનું એમનું આખું જીવનનું સમર્પણ એમને ભજનો દ્વારા એમને પોતે કર્યું છે. હવે જે જ્ઞાન છે, આત્મજ્ઞાન, એનો આખો પોતે એક સાગર છે. બીજું કે એમને કોઠાસૂઝ અંદર એમને ઉતરી નિજ સ્વરૂપ સુધી પહોંચ્યા છતાં પણ જેમ કહેવાય છે કે એકના જ્ઞાનથી સર્વનું જ્ઞાન, જો આત્માનું જ્ઞાન થઈ જાય તો સર્વ કહેતા ચૌદે ચૌદ બ્રહ્માંડનું જ્ઞાન પોતાને થઈ જાય છે. એ રીતે અંદરની સૂઝ પ્રમાણે એ પોતે સાધનાના માર્ગે આગળ વધ્યા અને જે શાસ્ત્રોની અંદર જે વાત કહેવામાં આવી, શાસ્ત્રોમાં જે બતાવ્યું છે એ જ વસ્તુ એમને ભજનો દ્વારા પોતે એમને રજૂ કરી. હવે કહેવાનો મતલબ એ છે કે ખરેખર શાસ્ત્રોની જરૂર ખરી? તો પ્રશ્ન એ ઊભો થાય કે જો આપણ આપણામાં સંપૂર્ણ વિશ્વાસ હોય અને સાધનાના માર્ગે અગ્રેસર થવું હોય તો જે આપણને સંતો માર્ગદર્શન આપે એ માર્ગદર્શન પ્રમાણે જો આપણે આપણું જીવન બનાવીએ તો શાસ્ત્રોની મને એવું લાગે છે કે શાસ્ત્રોની ત્યાં જરૂર રહેતી નથી. કારણ કે શાસ્ત્રોનો જે નિચોડ સંતોની પાસે હોય છે, જેનું રહસ્ય એમની પાસે હોય છે, એ રહસ્ય જ ફક્ત એક સમજવાનું હોય છે. શાસ્ત્રોની અંદર ઘણી વાતો બધી હોય છે, નજીકની વાતો હોય છે, પણ જેનું રહસ્ય સંતો સિવાય કોઈની પાસે હોતું નથી. તો આ રહસ્ય ગંગા સતીએ એમને પોતે અનુભવ કરી અને એ રહસ્યને જેટલું ખુલ્લું થાય એટલું એમને ખુલ્લું કરીને ભજનો દ્વારા આપ આપણા સુધી એમને એ જ્ઞાન પહોંચાડ્યું છે. પણ એમને એક શરત મૂકી છે કે આ જ્ઞાન કોણ સમજી શકશે? કે જે સાધન સંપન્ન હશે, જે સાધક હશે એ સમજી શકશે. કારણ કે વિવેક, વૈરાગ્ય, સત્સંપત્તિ અને મુમુક્ષુતા જેના જીવનમાં હશે એ જ પ્રભુના માર્ગે, આત્માના માર્ગે આગળ વધી શકશે. છતાં પણ એમનો પ્રયાસ એટલો બધો સુંદર અને સરસ છે કે ગામઠી ભાષામાં પણ એમને આત્મજ્ઞાન આ રીતે આપણને બધાને આપ્યું છે. તો જે આત્મજ્ઞાનનો ભંડાર છે, એમનામાં જે સમત્વ છે, એ જ સમત્વ ભાવ આપણા જીવનમાં કેળવવો પડશે. તો એને સમજવા માટે જે બહિર્મુખતા જે આપણામાં છે એ અંતર્મુખ થવું પડશે. કારણ કે ગંગા સતી અંતર્મુખની અંતર્મુખતા જેટલી એમને પ્રાપ્ત કરી, એમની સમજણ પ્રમાણે, એમની સાધના પ્રમાણે અને જે રીતે આગળ વધ્યા અને આત્માનુભૂતિ કરી એ અંદરથી જ એમને પ્રાપ્ત થયેલું છે. તો આપણે બાર ફાંફા માર્યા કરતાં આ ગંગા સતી આપણને જે સમજાવે છે એ સમત્વ ભાવ કેમ આપણે કેળવાય, બીજા નંબરે આત્મજ્ઞાન આપણે કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ. આ પ્રાપ્તની પ્રાપ્તિ છે, બીજા કોઈની પ્રાપ્તિ નથી. તો પોતે પોતાને સમજવાની અંદર જે પ્રયત્ન આપણે કરીએ એ આપણા લાભની જ વાત છે. તો આ ગુરુ પૂર્ણિમા પણ એક નજીક આવી રહી છે, તો આ ભજનો દ્વારા આપણે થોડોક વિચાર કરીએ, આગળ વધીએ, અંતર્મુખ થઈએ અને આપણા આપણા પ્રયત્નથી ગંગા સતીના આશીર્વાદથી એમના ભજનો દ્વારા આપણે આપણા જીવનને પવિત્ર બનાવીએ અને આત્મ આત્માનુભૂતિ આપણે કરીએ એવા આશીર્વાદ આપણે મા ગંગા સતી પાસેથી આપણે પ્રાપ્ત કરીએ એવી મા ગંગા સતી પાસે આપણે એક પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે એક બીજો વિચાર કરીએ તો સરસ્વતી માતા પણ જો ગંગા સતીને હું જો કહું તો પણ ઓછા શબ્દો પડે છે. કારણ કે એમને જે આપણને આપ્યું જ્ઞાન, જે આપ્યું ભજનો દ્વારા, સમજણ દ્વારા, એ અદ્ભુત જ્ઞાન છે. આમ કહીએ તો ગંગા, યમુના, સરસ્વતીનો ત્રિવેણી સંગમ કહીએ તો પણ ખોટું નથી. કારણ કે સાદી અને સરળ ભાષામાં આપણને જે જ્ઞાન પીરસ્યું, આપણને જે સમજાવ્યું, એ એમની એક મહાન એક કૃપા જ આપણી ઉપર છે. એવું નથી કે પાનબાઈને સમજાવ્યું, પાનબાઈનું જીવન ધન્ય બનાવ્યું, આત્મ સાક્ષાત્કાર કરાવ્યો, આત્માનુભૂતિ કરાવી, એમ નથી. પણ સાથે સાથે અનંત જીવોના કલ્યાણ માટે થઈને પણ એમને આ પ્રયાસ સતત એમનો એમને કરેલો છે. તો આ પ્રયાસ આપણે આપણા જીવનની અંદર ઉતારી અને આપણા આત્મા સુધી પહોંચીએ, આપણે આપણા આત્માનુભૂતિ કરીએ તો આપણા જીવનનું સાફલ્ય થાય. અને ગંગા સતીએ જે આપણા બધાની માટે જે પ્રયત્ન કર્યો છે એ પ્રયત્નનો આપણે લાભ લઈ શકીએ. તો કહેવાનો મતલબ એ છે કે મા ગંગા સતી એ પોતે કેવું જીવન જીવ્યા એ તો આપણે બધાને ખ્યાલ છે. તો એમના જે જીવનની અંદર જે એમને કંઈ અનુભવ્યું છતાં પોતે કંઈ ડગ્યા નથી અને એક નિષ્ઠા રાખી અને એ પોતે જીવનની અંદર જે પ્રાપ્તની પ્રાપ્તિ કરવાની હતી એ પ્રાપ્તિ સહજતાથી એમને પ્રાપ્ત કરી છે. અને ભજન ગાતા ગાતા, આનંદ કરતાં કરતાં અને ખૂબ પ્રેમપૂર્વક એમને જે અનુભૂતિ કરી એવી જ અનુભૂતિ આપણે એમની જેમ જ ખૂબ પ્રેમપૂર્વક, સરળતાપૂર્વક આપણે અનુભૂતિ કરીએ એ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. તો આટલું કહી અને આટલા પરિચય માટે હું વિરામ આપું છું.